કર્યું હોય, બરોબર ના કર્યું હોય તો અમે સૂચના આપી જ છે, તોડાઈ જ નાખવાનું.
પણ સાહેબ, કેટલું હલકી, હાવ હલકી ગુણવત્તાનો માલ.
હા, પણ એ તો હલકું હશે એટલે તો તોડાવવાનું કીધું છે, કહો. નકર કોણ તોડાવે?
પણ તો સાહેબ, પહેલાંથી જ ધ્યાન રાખો તો આવું બધું ના થાય એમ હું કેવું.
અમારે નહીં, કોન્ટ્રાક્ટરને ધ્યાન રાખવાનું હોય ને, કહો. અમે કોન્ટ્રાક્ટર
કોન્ટ્રાક્ટર તો સાહેબ, એને તો બચાવ થતો હોય પૈસાનો, એટલે તો એ તો ગમે એવો માલ સિમેન્ટ નાખી દે.
પણ તમે સમજ્યા નહીં, અમારા સ્ટાફ છે નહીં અમારી જોડે, આમ તો વર્ક આસિસ્ટન્ટ લખેલું.
તો પછી સરકારમાં ઉપર લખીને આપો ને, કારણ કે આ તો યાર.
તમે તમારામાં વિડીયો સેન્ડ કરું. એમ નહીં, અંદર અંદર સિમેન્ટ જ નથી, માલ નથી, ડાયરેક્ટ એમને એમ કપચો હાથથી ઉખાડીએ તો. અલા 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 ભાઈ, અંદર અમે હાથથી કોતરીએ તો કપચા નીકળી જાય ને એટલે.
એટલે ઓલો રોડ આપણે પ્રેમનગરથી આપણે સામે બનાવવાનો હતો, બન્યો રોડ, બરાબર? હાજી સાહેબ. હવે એની રોડની સાઈડો દિવાલો બિલકુલ હાવ ક્વોલિટી ક્વોન્ટિટી કોઈ જાળવાતો નથી ને એમનો હાવ રોજ પાણી લાકડા કરે એમ ચાલશે?
રાધનપુર માર્ગ મકાન પંચાયત વિભાગમાં નાકાઈ તરીકે પ્રજાપતિ છે અને તેમના વિસ્તારમાં જે આરસીસી રોડો બનાવવામાં આવી રહ્યા છે તેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. આમ તો પ્રજાપતિના જે તમામ રોડો છે તેમાં લોકો દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે, અનેક વિડીયો પણ વાયરલ થયા છે અને તેમને રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ એ રોડોમાં એ જ પરિસ્થિતિનું નિર્માણ છે. માર્ગ મકાન પંચાયત વિભાગના એ તમામ જે રોડો છે તેમાં ગેરરીતિઓ છે, ભ્રષ્ટાચાર છે, છતાં પણ આ પ્રજાપતિ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એનો મતલબ એ છે કે આ પ્રજાપતિ પણ આ કામોમાં આ એજન્સી અથવા તો આ કોન્ટ્રાક્ટર સાથે સામેલ છે. થોડા સમય અગાઉ રાધનપુરના દેવ પંચાયતમાં એ કામ કરેલ આરસીસી રોડમાં પણ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો, તેમાં તિરાડો પડી ગઈ છે અને સાઈડનું જે પુરાણ છે તેમાં પુરાણ પણ કરેલ નથી. ત્યારે હવે એક બીજો ભ્રષ્ટાચારનો નમૂનો સામે આવ્યો છે. આ ભ્રષ્ટાચારનો નમૂનો છે પ્રેમનગરનો. ત્યાંના રહીશ દ્વારા વિડીયો લેવામાં આવે છે, સ્થાનિક ધારાસભ્યને પણ ફોન કરવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરને પણ તતડાવી નાખવામાં આવે છે. આ બધું કામ થઈ રહ્યું છે પ્રજાપતિના અંડરમાં. આમ તો જ્યારે જ્યારે ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય ત્યારે એસીબી દ્વારા અથવા તો એડી દ્વારા આ ફરિયાદો કરવામાં આવતી હોય છે, પરંતુ કેટલાક ખાતાઓ એવા છે જેમાં તાલુકા પંચાયત હોય કે પછી આરએમબી વિભાગ હોય કે પછી એ પાણી પુરવઠા વિભાગ હોય, આ તમામ જે તમામ કચેરીઓના કામો છે તે કામો જેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય, ગેરરીતિઓ આચરવામાં આવી હોય અને કોઈ ફરિયાદ કરે તો તેમની વડી કચેરીએ જતી હોય છે અને ત્યાંથી તપાસ થતી હોય છે, એટલે આ તપાસમાં ભીનું સંકેલી દેવામાં આવતું હોય છે. આવી તો અનેક ફરિયાદો છે, છતાં પણ આ પ્રજાપતિના પેટનું પાણી હલતું નથી, કારણ કે તેને કદાચ સેટિંગ હશે એટલે જ આ ફરિયાદો અભરાઈએ ચડાવી દેવામાં આવતી હોય છે. જો કદાચ એસીબીને મોટો ભ્રષ્ટાચાર રાધનપુર તાલુકામાં થયેલ હોય અને એ બહાર પાડવો હોય અથવા તો આવા ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી કરવી હોય તો રાધનપુરના એ માર્ગ મકાન પંચાયતના તમામ કામોની તપાસ કરવામાં આવે ત્યારે આ તમામ જે ભ્રષ્ટાચાર છે એ સામે આવી શકે તેમ છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે ભ્રષ્ટાચારની. આમ તો કોઈ પણ ખાતામાં ભ્રષ્ટાચાર હોય અને એનું રેકોર્ડિંગ આવે ત્યારે એડી અથવા તો એસીબી દ્વારા તેની સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. થોડા સમય અગાઉ સુરેન્દ્રનગરમાં એડી દ્વારા કલેક્ટર સહિત નાયબ મામલતદાર, પ્રાંત આ તમામ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે કેટલાક ખાતાઓ એવા પણ છે કે જેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય છે લાખો રૂપિયાનો, છતાં પણ તેની કાર્યવાહી એસીબી કરી શકતી નથી, ઈડી કરી શકતી નથી, એટલે એ ખાતાના જ કર્મચારીઓ કરતા હોય છે અને ભીનું સંકેલી અને આ તપાસ મૂકી દેતા હોય છે. આવું ઘણી વખત બનતું હોય છે. આ જે કામો છે એ કામો તાલુકા પંચાયતના હોઈ શકે, આરએમબી વિભાગના હોઈ શકે, પાણી પુરવઠાના પણ હોઈ શકે અને આંગણવાડી કેન્દ્ર હોય કે પછી એ સ્કૂલ હોય, આ તમામ જે બાંધકામો થતા હોય છે, આ બાંધકામોમાં આવા ભ્રષ્ટાચાર લાખો રૂપિયાના થતા હોય છે, પરંતુ આ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર છુપાઈ જતો હોય છે.
તમે તમારામાં વિડીયો સેન્ડ કરું એમ નહીં, અંદર અંદર સિમેન્ટ જ નથી, માલ નથી, ડાયરેક્ટ એમને એમ કપચો હાથી ઉખાડીએ તો.
આ તપાસ તેમના જ વડી કચેરી કરતી હોય છે, એટલે આ ભ્રષ્ટાચાર છુપાવવામાં આવતો હોય છે.
અલા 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 ભાઈ, અંદર અમે હાથથી કોતરીએ તો કપચા નીકળી જાય છે.
રાધનપુરમાં ઘણા સમયથી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે.
એટલે
હવે લોકો જાગ્યા છે અને જાગીને રજૂઆતો કરવા ટેલિફોનિક
ટચિંગ ટચિંગ જ થાય.
ખાસું એવું છે યાર, અત્યારમાં આ વસ્તુ કીધી એટલે એ લોકો પેલી સિમેન્ટ ઉપર ચોંટાડવા માંડ્યા છે.
વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. રાધનપુરના પ્રેમનગરમાં જે રોડ બની રહ્યો છે તે રોડમાં ગેરરીતિઓ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય ત્યાંના સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા ટેલિફોનિક તે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવે છે.
એક જગ્યાએ એમની એક જગ્યાએ કદાચ ટચિંગ નું હોય કે બધી જગ્યાએ કઈ ટચિંગ નું થોડું હોય યાર કઈ.
ત્યારબાદ સ્થાનિક ધારાસભ્ય લવિંગજી ઠાકોરને પણ જાણ કરવામાં આવે છે.
અરે ભાઈ, કશું નહીં, તમારે વાત કરવી હોય તો ફોન ઉપર વાત નહીં કરવી, સ્થળ ઉપર આવીને જગ્યા ઉપર વાત કરો, બાકી ત્યાં સુધી કામ નહીં થાય.
તો આ પ્રથમ જે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવી એ વિડીયો જોઈએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
હું ગમે તે ગામનો નાગરિક બોલું, ગમે તે બોલતો હોય, બાકી સ્થળ ઉપર આવીને વાત કરો. તમે તમારામાં વિડીયો સેન્ડ કરું એમ નહીં, અંદર અંદર સિમેન્ટ જ નથી, માલ નથી, ડાયરેક્ટ એમને એમ કપચો હાથી ઉખાડીએ તો. અલા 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 ભાઈ, અંદર અમે હાથથી કોતરીએ તો કપચા નીકળી જાય રે, એટલે કઈ
ટચિંગ ટચિંગ જ થાય.
ખાસું એવું છે યાર. અત્યારમાં આ વસ્તુ કીધી એટલે એ લોકો પેલી સિમેન્ટ ઉપર ચોંટાડવા માંડ્યા છે.
ટચિંગ ચાલુ જ છે.
એક જગ્યાએ એમની એક જગ્યાએ કદાચ ટચિંગ નું હોય કે બધી જગ્યાએ કઈ ટચિંગ નું થોડું હોય યાર કઈ. અરે ભાઈ, કશું નહીં, તમારે વાત કરવી હોય તો ફોન ઉપર વાત નહીં કરવી, સ્થળ ઉપર આવીને જગ્યા ઉપર વાત કરો, બાકી ત્યાં સુધી કામ નહીં થાય. હું ગમે તે ગામનો નાગરિક બોલું, ગમે તે બોલતો હોય, બાકી સ્થળ ઉપર આવીને વાત કરો, કામ નહીં થાય. કશું નહીં, સ્થળ ઉપર આવીને વાત કરો.
સ્પીકર કરને ફોન.
તો નહીં થાય ત્યાં સુધી કામ.
સ્પીકર કર દો, સ્પીકર કર દો.
તમે એ રીતે તમે તો કઈ દાદાગીરીથી વાત કરતા હોય તો નહીં થાય કામ.
વાત નહીં કરતો હું. તમને તમારું નામ આપો તો હું તમને આઈને બોલાવું પછી તો એ બોલાવી શકું.
એટલે મારા નામ એમની મારા નામથી હું સ્થળ ઉપર જ છું, ઊભો રહીશ, આખો દિવસ ઊભો રહીશ. ખોટું કામ નહીં થાય, ખોટું કામ નહીં થાય.
હા, તો ઉભા રહો, તો હું આવું. હા, તો ઉભા રહો તમે, જો આખો દિવસ કઈ વાંધો નહીં.
હા,
તમારે માણસ મૂકવું હોય તો મૂકી દો, કામ ચાલુ રહે. માણસ મૂકવું હોય તો મૂકો, જે થાય એ પદ્ધતિથી જ કરે જાય. એમાં કોઈ આધાર છે કે નહીં હોય
કશું નહીં, તમે આવો અત્યારે ભાઈ, આ રીતે કામ ના થાય.
મારી. અરે તમારું માણસ મૂકી દો, બાકી પાછળથી આઈને નહીં કરવાનું.
એમ કે તમારા નોકર નથી કઈ, તમારા નોકર છીએ તો કઈ બારસ મૂકી દઈએ?
આય ભાઈ સ્થળ ઉપર, તારે તારે ગરજ હોય તો આ સ્થળ ઉપર.
હા, તો હું આવું તો છું જ ને.
હા, તો તમે એમ કહો માણસ મૂકી દો એટલે કે તમે.
તાલુકાના પ્રેમનગર ગામમાં આ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પ્રમાણમાં આ ભ્રષ્ટાચાર છે, છતાં પણ તેમને તેમના જ અધિકારીઓ છાવરતા હોય છે. માર્ગ મકાન પંચાયત વિભાગમાં આમ તો અનેક કામો એવા છે કે જેમાં ભ્રષ્ટાચાર હોય. આ કામો એટલી હલકી ગુણવત્તાના છે કે આ કામો ટકવાના નથી. થોડા સમય અગાઉ દેવ પંચાયતમાં પણ આવો જ આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. ત્યાંના રહીશ દ્વારા નિવેદન પણ મીડિયા સમક્ષ આપવામાં આવ્યું હતું અને હવે પ્રેમનગરનો પણ આવો જ એક વિડીયો વાયરલ થયો છે. આ કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, ગેરરીતિઓ આચરવામાં આવી છે અને સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમારા વિસ્તારમાં ફરી રોડ નહીં બને, એટલે સારો રોડ બનાવો, સારી ક્વોલિટીનો આ રોડ બને. તેના કોન્ટ્રાક્ટરને આ રજૂઆત કર્યા બાદ સ્થાનિક ધારાસભ્યને પણ આ જાગૃત નાગરિક ફોન કરે છે, ત્યારે તેમની વચ્ચે જે વાતચીત થઈ તેનું રેકોર્ડિંગ પણ સાંભળીએ.
એટલે ઓલો રોડ આપણે પ્રેમનગર થી આપણે સામે બનાવવાનો હતો, બન્યો રોડ, બરાબર?
હાજી સાહેબ.
હવે એની રોડની સાઈડો દિવાલો બિલકુલ હાવ ક્વોલિટી ક્વોન્ટિટી કોઈ જાળવાતો નથી ને એમનો હાવ રોજ પાણી લાકડા કરવા એમ ચાલશે?
એટલે પછી હું પેલો માલ મશીનથી એટલે કારણે ચોકડી ખુલી છે અને એ બધી કાઢી નાખો.
હા, કાઢી નાખો ને વ્યવસ્થિત બનાવો, ભલા પણ વારે વારે ના બનાવો.
સાહેબ, તો પહેલી એ રાખો મારે જે
બરાબર.
હા સાહેબ.
સાંભળે છો ને?
સાહેબ, તમે અહીંયા હું તમને એક વિડીયો મોકલું, ખાલી તમે જોશો ને તો ખબર પડી જશે.
હા, એ વાત કરી કે પેલા એમ હતો, પણ હવે વ્યવસ્થિત બનાવી અને બનાવીને હા, એ કઢાવીને વ્યવસ્થિત કરો હો.
હા. હમ. જી સાહેબ, ઓકે, thank you.
માર્ગ મકાન પંચાયત વિભાગ દ્વારા જે રોડો બનાવવામાં આવી રહ્યા છે તેમાં ગેરરીતિઓ અને ભ્રષ્ટાચાર ઘણી જગ્યાએ જોવા મળી રહ્યો છે. આમ તો ત્યાંના નાકાઈ પ્રજાપતિ પણ ભ્રષ્ટાચારી હોય એવું હવે જોવા મળી રહ્યું છે, કારણ કે દેવ પછી હવે પ્રેમનગરમાં પણ આવો જ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. આ પ્રજાપતિ એટલા માટે બચી રહ્યા છે કે તેમની રજૂઆત, તેમની ફરિયાદો તેમના જ જે ખાતાના વડી કચેરી હોય છે ત્યાં જતી હોય છે અને તેમના ખાતાના જ કર્મચારીઓ આવી તપાસ કરતા હોય છે, એટલે એમને બચાવી લેતા હોય છે. જો પ્રજાપતિની તપાસ કરવામાં આવે, તેના કામની તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ સામે આવી શકે છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર રાધનપુર તાલુકામાં થઈ રહ્યો છે. રાધનપુર તાલુકો અને સાંતલપુર તાલુકો, આ બંને તાલુકાઓ તેમનામાં આવે છે. તેમના તમામ જે કામો છે તેમાં અનેક ફરિયાદો, અનેક લોકોના એ વિડીયો પણ વાયરલ થયા છે અને કામ સારું ન થતું હોય તેવા આક્ષેપો પણ થયા છે. ત્યારે હવે આ પ્રેમનગરમાં પણ આવો જ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે.
પ્રેમનગરથી ઓવે, હા, મારું.
તો એમાંય સાહેબ કોન્ટ્રાક્ટરને રજૂઆત થઈ હતી તમારી ત્યાં આવી હતી રજૂઆત ગામના રહીશ દ્વારા?
ના.
ધારાસભ્યને એણે ફોન કર્યો છે સાહેબ, અને પેલું તોડે છે હાવ માલમાં કંઈ હલકી ગુણવત્તા છે.
એટલે હું તોડે?
રોડનું જે બાજુનું જે બનાવતા હતા ને એનો વિડીયો આવ્યો મારી જોડે, એ આખું તોડીને પાછું ફરીથી બનાવ્યું ને આવું બધું છે થોડામાં.
હા હા, એ તો કદાચ રોહિતભાઈ જ્યાંથી સાઈડ ઉપર નહીં ખરાબ કરી છે, તોડી નખાઈ છે, હું કહી શકે.
પણ તો સાહેબ પહેલાંથી જ વ્યવસ્થિત થોડું કરાવડાવો ને બધું.
હા, પણ વ્યવસ્થિત કીધું, તમે સમજ્યા નહીં. સ્ટાફ અમાર જોડે હ નહીં, પ્લાન્ટ ઉપર માણસ હોય, હવે એની જાતે લેબર હોય ભર્યું હોય, બરોબર ના કર્યું હોય તો અમે સૂચના આપી જ છે, તોડાઈ જ નાખવાનું.
પણ સાહેબ કેટલું હલકી, હાવ હલકી ગુણવત્તાનો માલ.
હા, પણ એ તો હલકું હશે એટલે તો તોડાવવાનું કીધું છે, કહો, નકર કોણ તોડાવે?
પણ તો સાહેબ પહેલાંથી જ ધ્યાન રાખો તો આવું બધું ના થાય એમ હું કેવું.
અમારે નહીં, કોન્ટ્રાક્ટરને ધ્યાન રાખવાનું હોય ને, કહો, અમે કોન્ટ્રાક્ટર.
કોન્ટ્રાક્ટર તો સાહેબ એને તો બચાવ થતો હોય પૈસાનો, એટલે તો એ તો ગમે એવો માલ સિમેન્ટ નાખી દે.
પણ તમે સમજ્યા નહીં, અમારા સ્ટાફ છે નહીં અમારી જોડે, આમ તો વર્ક આસિસ્ટન્ટ લખેલું જ.
તો પછી સરકારમાં ઉપર લખીને આપો ને, કારણ કે આ તો યાર સરકારના પૈસા જાય ને ખોટા વેડફાય સાહેબ.
ના, સરકારના ના જાય ને, કોન્ટ્રાક્ટર ના જાય ને.
અરે કોન્ટ્રાક્ટરના સાહેબ કઈ રીતે જાય? ધારો કે 3 કરોડનું કામ મંજૂર થયું હોય અને આ 1 કરોડમાં બનાવી નાખે તો પછી એ ફાયદો જ એને હે ને.
હમ. ના બનાવે ને એટલે એને ખરાબ ખરાબ કર્યું એટલે તો અમે એને તોડાઈએ.
અને સાહેબ કોન્ટ્રાક્ટરના પૈસા ક્યાંથી? સરકારના જ પૈસા આવે ને તો કોન્ટ્રાક્ટરને.
ના, એ તો જે કામ કરે એટલું જ એને બિલ મળે ને, તમે સમજો.
પણ બિલમાં તો સાહેબ 3 કરોડનું મંજૂર થયું હોય તો પછી એ તો કંઈ ઓછું કંઈ તમે કંઈ 1 કરોડનું આલવાના હો?
હવે એને, હા,
ધારો કે એ બધું માલ હલકી ગુણવત્તા.
પણ એ નહીં, એને દિવાલનું જે માપ આલવાનું હોય એ માપમાં એના.
હા, એટલે માપ તો બરોબર છે, માપ કરતા શું એમાં ભ્રષ્ટાચાર ઓલી સિમેન્ટની ઓછી નાખતા હોય ગુણવત્તા, બરોબર, એની વાત કરું છું.
હા, આપણ આપણ નાખે તો એ તો આપણે કઢાઈ નાખ્યું ને, કદાચ ખરાબ થયું હોય.
કઢાઈ એટલે હજી તો સાહેબ આગળ છે, પેલા ભાઈનો મારે ફોન આવ્યો તો હજી એ છે, એ તો કે આગળનું થોડું જ કાઢ્યું હોય.
ના, એ તો હશે તો કઢાઈ નાખીશું, એને કહી દીધું જે હશે.
પણ સાહેબ એક વખત કામ કર્યા પછી કઢાવવાનો કોઈ મતલબ નહીં રહેતો એના કરતા.
પણ તમે અમાર પાસે સ્ટાફ નહીં હાજર રહીને ઉભા રહીને કામ કરાવીએ, કહો.
તો પણ ઉપર તમે કઈ લેટર બેટર લખો ને કાર્યપાલક ઇજનેરને કે અમારી જોડે સ્ટાફ નથી ને આ કોન્ટ્રાક્ટરો આવું હલકું કામ કરે.
માગેલા માગેલા જ છે વર્ક આસિસ્ટન્ટ, પણ આ તો કેવું ભરતી પ્રક્રિયા ચાલુ હોય, સમજો.
અત્યારે કેટલી જગ્યાએ કામ ચાલુ છે સાહેબ?
કામ તો જો ને, એક ત્યાં એરિયો ચાલુ હોય, પછી તમારા ગામમાં ધરવડીમાં ચાલુ હોય, પછી બીજું સાતલપુરમાં બે જગ્યાએ ચાલુ હોય.
રેડી. કયા કયા ગામ?
એક ગોખાંતર ચાલુ હોય અને એક આ બાજુ પેલી અલ્હા પેલું શું કેવાય એને, આલુવાસ.
હમ. હાલો બસ, હા હા હા. તો પછી ચારે જગ્યાએમાં તો એક બે જણા છે એન્જિનિયરો, તો પછી બે જ જગ્યાએ મૂકતા હશો ને, તો પછી બે જગ્યાએ તો એમને.
એમ તો પ્લાન્ટે માણસ જ રાખવો પડે, પ્લાન્ટે માણસ રે ને બધું પ્લાન્ટે જોવાનું ને બધું જોવાનું, એટલે સ્ટાફની તકલીફ હોય જ. અને ભરતી પ્રક્રિયા ચાલુ એ હોય, એવું નહીં કે સરકાર ભરતી નહીં કરતી.
પણ સાહેબ તો પછી આ કામો તો આ શું કોન્ટ્રાક્ટર એજન્સી હોય એ તો શું પોતે.
ના કરે યાર, એ તો બીક હોય ને અમારી યાર, એવું તો હોય.
પણ સાહેબ ક્યાં ના કરે? આ તમે દેવનું, હું ત્યાં ગયો તો તિરાડું દરેક જગ્યાએ પડી જઈએ એ.
પણ તીરા તો કન્સ્ટ્રક્શન જોઈન્ટ પડ્યો હતો તિરાડો.
અરે સાહેબ સાઈડમાં માટી કોઈ જગ્યાએ નાખી નથી તો એ કોન્ટ્રાક્ટર એવું કહેતા હતા.
હા, પણ આપડે ચો બિલ આપી દીધું, બિલ હજુ માટી કામનું આલ્યું.
ભલે એ તો બિલ તો નથી આપ્યું, પણ બિલ તો સાહેબ આપવાના જ હતા ને, આ તો ઠીક છે.
હા, પણ એ તો કામ કરશે તો બિલ આલીશું નાનજીભાઈ.
એ બધી વાત સાચી સાહેબ, પણ પેલો કોન્ટ્રાક્ટરને મેં પૂછ્યું કે માટી તો ભરી દીધેલી, કોઈ જગ્યાએ માટી જ નહીં.
ના, પણ કોન્ટ્રાક્ટર થોડું સાચું માને. તમે મારો મને ફોન કર્યો તો હું તમને કહું.
હું એ જ કહું કે સાહેબ, કોન્ટ્રાક્ટરનું તમે સાચું ના માનો, તમે જગ્યા ઉપર જાઓ.
ના, હું તમે મને ફોન કર્યો કે હું તમને કહું કે એને બિલ નહીં આપ્યું તો પછી આપણે બિલ જ આપ્યું હોય તો.
હા, પણ તમે એ ટાઈમે એવું કહેતા હતા કે સાહેબ, બાજુમાં માટી ભરી હતી કે વરસાદથી ધોવાઈ ગઈ. વરસાદથી નહીં, નાખી જ નહીં.
ના, એ તો રોડમાં ભરી હતી, સીસી તો પાછળથી કર્યો હતો ને ચોમાસા પછી.
હા, પણ એ સાઈડમાં તમે એ નખવડાવો.
એટલે હા, એ મેં સૂચના એને કડક સૂચના આપી જ દીધી છે, તારે બધું ઓકે કરીને આવવાનું, મારા જોડે જવાબદારી.
અને એનું સાહેબ બિલમાં શું થયું પછી?
બિલ નહીં આપ્યું હજુ એને.
તો પછી એમાં તપાસમાં શું કરશો?
તપાસ શેનું?
એની હલકી ગુણવત્તા છે તો એને તપાસમાં નમૂના લેવડાવશો કે?
રોડમાં ક્યાં તકલીફ હોય? કન્સ્ટ્રક્શન જોઈન્ટ.
રોડમાં છે ને સાહેબ, ત્યાંના સ્થાનિકને તમે વિડીયો જુઓ, એ જ કે એમ કે હલકી ગુણવત્તાનો એકદમ સાહેબ માલ વાપર્યો હોય તો પછી એના નમૂના લેવાના થાય તો શું કરશો?
હા, જોયો જોયો મેં, તમે મને મોકલ્યો તો ને મેં જોયો. હા, તો હું લેવરાઈ દઉં, હેડો નમૂના લઈ લઉં.
ક્યારે લેવડાવવાના છે તો પછી કહેજો, તો પછી અમે આવીએ રૂબરૂ.
પાકું પાકું હો.
ક્યારે ક્યારે સાહેબ લેવાના હો?
હા, હું લઈ લઉં, મારા ટાઈમે ગોઠવીને તમને કહું.
હા, પણ કહેજો સાહેબ, એકલા એકલા ના જતા એમ.
ચોક્કસ ચોક્કસ.
હો.
જો તેમના ખાતા સિવાય ક્રોસ ચેકિંગ કરવામાં આવે અથવા તો માલની જે ગુણવત્તા છે એના નમૂના લેવામાં આવે અને એફએસએલમાં મોકલવામાં આવે તો આ ભ્રષ્ટાચારી પ્રજાપતિ સામે પણ કાર્યવાહી થાય, આ કોન્ટ્રાક્ટરો સામે પણ કાર્યવાહી થાય, પરંતુ એવું થતું નથી. આ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર હોય પરંતુ આ ભ્રષ્ટાચાર જમીનમાં જ દબાઈ જાય છે, એ ફાઇલોમાં જ દબાઈ જતો હોય છે, કારણ કે એમના જ કર્મચારીઓ આ તપાસ કરતા હોય છે. જો એસીબીને આ તપાસ કરવી હોય તો એ ખાતાની ક્રોસ ટીમ લઈને તે સ્થળ ઉપર પહોંચે અને આ તમામ જે કામો છે તેની તપાસ કરે તો લાખો રૂપિયાનો આ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. જોઈએ હવે એસીબી દ્વારા તપાસ કરવામાં આવે છે કે નહીં, પરંતુ જો એસીબી દ્વારા તપાસ નહીં કરવામાં આવે અને એમના ખાતા દ્વારા તપાસ કરવામાં આવશે તો એ ફાઇલો તો અભરાઈએ જ ચડાવી દેવી અને આ તપાસ થઈ ગઈ છે આવું રટણ કરી આ લોકો બિલ પણ ચૂકવી દે છે. આવું અનેક વખત જોવા મળ્યું છે. જોઈએ હવે પ્રેમનગર તેમજ દેવ પંચાયતમાં જે ગેરરીતિઓ આચરવામાં આવી તેમાં તપાસ કરવામાં આવે છે કે નહીં એ તો આવનાર સમય બતાવશે, પરંતુ પ્રજાપતિના વિસ્તારમાં પ્રજાપતિના કામોમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.